દિવ્યાંગોને સ્વાવલંબી બનાવતી બેગ મેકિંગ તાલીમ સંપન્ન, બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટર દ્વારા સનદ વિતરણ... પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ ભાઈ બહેનોના ઉત્થાન માટે કાર્યરત વર્લ્ડ વાઇડ હ્યુમનકેર ફાઉન્ડેશન સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ સેન્ટર દ્વારા દિવ્યાંગોને સ્વનિર્ભર બનાવવાનો વધુ એક સફળ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે, ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાનના સહયોગથી આયોજિત બે માસીય બેગ મેકિંગ તાલીમ વર્ગનું તાજેતરમાં સફળતાપૂર્વક સમાપન થયું હતું, ગત 8 નવેમ્બર 2025થી શરૂ થયેલી આ વિશેષ તાલીમમાં દિવ્યાંગ લાભાર્થીઓને સ્કૂલ બેગ, હેન્ડબેગ અને ટ્રાવેલ બેગ જેવી વિવિધ વસ્તુઓ બનાવવાની પ્રાયોગિક તાલીમ આપવામાં આવી હતી, આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગજનો અન્ય પર આધારિત રહેવાને બદલે પોતાનો સ્વરોજગાર શરૂ કરી ગૌરવભેર જીવન જીવી શકે તે માટે સજ્જ કરવાનો છે, તાલીમના સફળ સમાપન નિમિત્તે સંસ્થાના કેન્દ્ર ખાતે ગત ગુરુવારે સનદ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે તાલીમાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, કાર્યક્રમમાં મહાનુભાવોએ દિવ્યાંગ ભાઈ બહેનોની ધગશને બિરદાવી તેમને ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી, છેલ્લા 6 વર્ષથી સેવારત આ સંસ્થાએ આ કાર્યક્રમ થકી દિવ્યાંગ સશક્તિકરણની દિશામાં વધુ એક મહત્વનું સીમાચિહ્ન અંકિત કર્યું છે.
મારું નામ જાવેદ પટેલ છે, આજ રોજ world wide human care foundation સંચાલિત બ્લાઇન્ડ એન્ડ ડિસેબલ ટ્રેનિંગ સેન્ટરમાં જે દિવ્યાંગ બાળકો માટે સતત 6 વર્ષથી કામ કરી રહી સંસ્થા છે, તો તે સંસ્થામાં આજ રોજ 2 મહિનાથી એક વર્ક ચાલતું હતું, જે ગુજરાત માટીકામ કલાકારી સંસ્થાન ગાંધીનગરના સહયોગથી અમે મંજૂર કરીને અમારા દિવ્યાંગ બાળકોને સ્કૂલ બેગ બનાવવાનું એક પ્રોગ્રામ સ્ટાર્ટ કર્યો હતો, તો આજે એનું સમાપન હતું અને અમે આજે સ્કૂલ બેગ બનાવવાનું જે કાર્ય કર્યું એમાં અમારો વિચાર એવો છે કે આ સંસ્થાના જે બાળકો જે શીખ્યા તેમના માટે તે પોતે સ્કૂલ બેગ બનાવી અને એ પોતે સક્ષમ બને તે હેતુસર જ આ સંસ્થાએ કામ કર્યું હતું અને આજે એમનું સર્ટિફિકેટનો પ્રોગ્રામ હતો અને આ આશા રાખીએ છીએ કે આ જે કાર્ય છે તેમાં અમને સફળતા મળે અને સમાજનો પણ સાથ મળશે.